બની પચ્છમ શિક્ષણ પરિષદે ગઈકાલે પત્રકાર પરિષદમાં કચ્છમાં શિક્ષકોની જે ઘટ છે તેનું નિરાકરણ લાવવા માટે વધુને વધુ વિદ્યા સહાયકોની ભરતી થાય તેવું માળખું ગોઠવવા અપીલ કરી છે અને બન્ની પચ્છમ વિસ્તારમાં શિક્ષકોની ઘટ તુરંત પૂર્ણ થાય તેવી રજૂઆત કરી છે. કચ્છમાં શિક્ષકોની ઘટનો પ્રશ્ન અહમ બન્યો છે ત્યારે પચ્છમ શિક્ષણ પરિષદ દ્વારા ગઈકાલે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં કચ્છને કાયમી શિક્ષકોની ઘટમાં છુટકારો આપવા માટે નવી ભરતીમાં વધુ વિદ્યા સહાયકો શિક્ષકોનો કોટો આપવા તેમજ બન્ની પચ્છમની શાળામાં ભરતી વખતે મહેકમ પ્રમાણે શિક્ષકો ફાળવવા અંગેની રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી કે જિલ્લા ફેર બદલીનામાં લગભગ 1500થી ઉપર શિક્ષકો છૂટા થવાના છે, ત્યારે ખાસ કરીને આ છૂટા શિક્ષકો થશે ત્યારે બન્ની પચ્છમ વિસ્તારની હાલત ખૂબ જ દુર્ગમ થઈ જશે અને આ બન્ની પચ્છમ વિસ્તાર છે એ રણ પ્રદેશ અને ડુંગરનો વિસ્તાર હોય, ભૌગોલિક દ્રષ્ટિએ પણ દુર્ગમ હોય, ત્યારે ત્યાં શિક્ષકોની ઘટ ન થાય તે પ્રમાણે સરકાર નવેસરથી વિચારણા કરી અને વધુને વધુ શિક્ષકો જે વિદ્યા સહાયકો છે એ ત્યાં બન્ની પચ્છમમાં ફાળવવામાં આવે એ ખૂબ જ જરૂરી છે. અને ઉમર સમા પચ્છમ શિક્ષણ પરિષદના પ્રમુખ છે, તેમણે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે વધુને વધુ કોટા છે એ બન્ની પચ્છમ વિસ્તારમાં કરે તેવી માંગ કરવામાં આવી હતી અને આ બાબતે અગ્ર સચિવ શિક્ષણને એક આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે.
ઉમર સમા, હું પચ્છમ શિક્ષણ પરિષદનો અધ્યક્ષ છું અને પચ્છમ વિસ્તારમાં શિક્ષણ પર અમે લોકો બધા પચ્છમના દરેક એસએમસીઓને જોડી અને પચ્છમમાં શિક્ષણનો વ્યાપ કેમ વધે એના માટે અમે લોકો કામ કરીએ છીએ. આજે જ્યારે કચ્છમાં શિક્ષક ઘટનું મોટામાં મોટો જ્યારે મુદ્દો છે અને કચ્છમાં જ્યારે શિક્ષકો ઘટ છે ત્યારે આજે અમે રાજ્યના અગ્ર સચિવ એને સંબોધી અને પશ્ચિમ શિક્ષણ પરિષદના માધ્યમથી આજે અહીંયા સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે સાહેબના માધ્યમથી કે ભાઈ આવેદનપત્ર ત્યાં પહોંચજો. કચ્છ જિલ્લો નહીં પણ એક પ્રદેશ છે. કચ્છનું લખપત તાલુકો હોય કે કચ્છનું અબડાસા હોય કે કચ્છનું બની પચ્છમ હોય કે ખડીર હોય કે વાગડનું પ્રાંથળ હોય, જે સરહદી પટ્ટો છે એમાં હંમેશા માટે શાળાઓ શિક્ષકોને સાદ કરતી રહે છે. મહેકમ પ્રમાણે શિક્ષકો કચ્છના દુર્ગમ વિસ્તારને મળતા નથી, ત્યારે કચ્છમાં આજે મસ્ત મોટો શિક્ષકોનું 2428, 1095ની મહેકમ પ્રમાણે 2428 શિક્ષકની ઘટ છે, ત્યારે 2154 જેટલા શિક્ષકો અહીંથી બદલી કરાવી અને પોતાના વતનની વાટ પકડી રહ્યા છે. ત્યારે કચ્છ એ નોકરિયાતો માટે પ્રવેશદ્વાર છે. ત્યારે આજના આ આવેદનપત્રમાં સ્થાનિક કચ્છી વ્યક્તિઓને 35 અને 65ના ટકાવારી પ્રમાણે સ્થાનિક કચ્છીઓને TET TAT pass, BA, BEd, DPEd, PTC, CPEd જે બેરોજગારો છે એમને સ્થાનિક કચ્છીઓને અહીંયા નોકરી મળે. ગરીબી રેખા નીચે જીવન જીવતો, જેના પગમાં ચપ્પલ નથી, શર્ટમાં બીડો નથી એવું બાળક જ્યારે આજે શિક્ષણ ઓછા શિક્ષકો હોવાના કારણે અને મહેકમ ઘટ હોવાના કારણે વિષયવાઇઝ શિક્ષણ કચ્છી વિદ્યાર્થીઓને મળતું નથી, ત્યારે એમની ચિંતા લઈ અને અમે પશ્ચિમ શિક્ષણ પરિષદના માધ્યમથી આજે એ માન્ય પ્રાથમિક શિક્ષણ અધિકારી એ જિલ્લાને અમે આવેદનપત્ર આપશું અને અમે માન્ય પ્રમુખશ્રીને પણ આ કાગળ આપશું. અને કારોબારી ચેરમેન ખૂબ જ સરસ કામ કર્યું છે એ લોકોએ. જ્યારે કચ્છની શિક્ષણ સમિતિએ પણ આ વખતે ઠરાવ કરી અને જ્યાં સુધી નવા રિલીવર ન આવે ત્યાં સુધી શિક્ષકો કચ્છમાં રહે એ જે એમણે ઠરાવ કર્યો છે એ મહત્ત્વનો છે. વિવિધ રજૂઆતો રાજ્યમાં જ્યારે આપણા દેશ, આપણા રાજ્યના મુખ્યમંત્રી જ્યારે રણોત્સવમાં આવ્યા હતા ત્યારે આપણા ધારાસભ્યોએ, અહીંયા પ્રમુખશ્રીએ અને બધા લોકોએ કચ્છ માટે એક થઈ અને બધી સંસ્થાઓએ અવાજ કર્યું છે. એમાં અમે અંતરિયાળ સરહદી વિસ્તાર બની પચ્છમમાં 126 પ્રાથમિક શાળાઓમાં અત્યારે 175થી વધુ શિક્ષકો ઘટ છે અને સામે આ શિક્ષકો બદલી કરાવી ગયા છે, ત્યારે અમારી શાળાઓ પણ શિક્ષક વગર સૂની ન રહે, ગરીબ બાળકોને શિક્ષણ મળે એના માટે આજે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.